હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. આપણે ઓલા ભાગમાં તો આપણું ગામ બતાવ્યું, ગોકુળિયું જેવું અમારું વડોદ ગામ બતાવ્યું, ફરતી બાજુના સીન બતાવ્યા, ડુંગર બતાવ્યા. અને હવે જે અમારે તમને બતાવવું હતું એ બહુ ન દેખાણું, એટલે આપણે તમને બીજા વિડીયામાં બતાવી. તો બન્યા રહેજો વિડીયોમાં. અને કેમ છો બધા, મજામાં છો ને? હાલો તઈ બતાવી દેવી. અને તમને પહેલાં તો ઘેલા સોમનાથના દર્શન કરાવી અહીંથી, અમારી વાડીએથી. જવો એ જે દેખાઈ રહ્યું ને, જો આ દેખાઈ રહ્યું ને એ ઘેલા સોમનાથ છે. આ ડુંગર છે બધાય, અને આ પવનચક્કી છે ઘેલા સોમનાથની બાજુમાં. અને જો મશીન ચાલુ કરી દીધું છે, દવા છાંટવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. કેવી રીતે છાંટે જો, ટેકનોલોજી આ, આને કહેવાય ટેકનોલોજી. આખી વાડીમાં હમણાં છાંટી નાખશે ઘડીકમાં. એક પંપ લઈને ખેડૂત કેટલો હેરાન થાય માણસ, ત્યારે આવી રીતથી દવા છંટાય. અને આ જોવો એ છાંટે કેટલા ચાહ લેતા જાય છે એક હારે, લગભગ 10-12 ચાહ એક હારે જતા હશે, 10-12 ચાહ એક હારે જતા હશે લગભગ. ટ્રેક્ટરની રિંગ જો એ એવી રીતથી બે ભાઈઓ હાલ્યા જાય છે પાઇપ લઈને. અને ટ્રેક્ટરમાં જુઓ આ એમના મીના હાથે હાથે ચક્ર ફર્યા રાખે. હમણાં પાછા આવશે ને તઈ પણ આપણે તમને બતાવીશું, એની રીતે પાછી વીંટાતી જાય છે. તમે લોકો આવી ટેકનોલોજીનો ઉપયોગ કરો છો કે નહીં, કમેન્ટમાં જણાવજો હો. સારું સારું, આવી બધી ટેકનોલોજી આવી ગઈ છે તો ખેડૂત માણસો બિચારા હેરાન તો ઓછા થાય. નહીંતર પહેલાં ડંકીવાળા પંપ હતા, ડંકીવાળા પંપ, એ ડંકી મારે જવાનું, હાથમાં બાવડા રહી જાય ત્યાં લગી ડંકી નાખવાની, દવા ખૂટી જાય ત્યાં લગી. અને પછી હવે તો અત્યારે તો ઇલેક્ટ્રિક આવી ગયા છે બેટરીવાળા પંપ, અને બેટરીવાળાની જરૂર ન પડી એવા પંપ આવી ગયા આવડા મોટા કેરબા ટ્રેક્ટરના. કેવું છટાય છે આમ જોઈ લો, મજા જ આવી જાય. કાં દવા છાંટવાવાળાને મજા આવી જાય. ઓલો બિચારો પાઇપ ઢળીને આયલો જાય છે વાંહે વાંહે. એને જો થોડુંક આઘું ગયું ને એટલે થોડુંક બળ પડ્યું. જો કે અહીં ટ્રેક્ટર હાથે હાથે ચાલુ હોય એટલે બહુ વાંધો ન આવે. હાલો જો ઊભા રહી ગયા. હાલો ઉથલ, એક ઉથલમાં જોવી આપણે જોઈ કેટલીક ઉથલ થાય છે એમ. એ ઓલો છોકરો તો જો દવાનો ફુવારો ન્યા આવે છે તોય કે ના નહીં જાતો હોય, લગભગ નહીં જાતો હોય ત્યાં, એ પાછળ રહી જતો હોય છે અને દવાનો ફુવારો આગળ રહેતો હોય છે. વાવ, પણ બાકી જોરદાર ટેકનોલોજી, મને તો મજા આવી ગઈ. આવું એમ કે સારું એક જાતનું ખેડૂતના ખંભેથી વજન ઉતરી ગયો. અહીંયા જો તમને આ ભાઈ તો જાણે આવે જ છે. હવે હું તમને પાઇપ બતાવી દઉં ટ્રેક્ટરમાં કેવી રીતે પાછી વીંટાય છે એમ જો.
જો એ પાઇપ રહી એના હાથે હાથે પાછળ વીટાવાની ચાલુ છે. એની રીતે રીતે એ વીટાતી જાય છે. આ તો આખા વિડીયામાં દવા છાંટવાનું જ બતાવવું છે. અને છેલ્લે છેલ્લે તમને એક મસ્ત વસ્તુ બતાવીશું. જો વળતા ઓલા ભાઈને જરાય હાલ નથી આવતો, એને ખંભે પાઇપ રાખીને ખાલી હાલ્યો આવે છે. હમણે ગયો ત્યારે તો આમ ખેંચાઈ જતો હતો. હાલ તો આવે જ ને બાપા, શક્તિનો ઉપયોગ તો થોડોક તો વપરાય જ દે ને. પણ ઓલો પંપ જે રાખવી આપણે ખંભે અને જે વજન લાગે એવો વજન આમાં લાગે નહીં. હાલો શેઢે આવી ગયા, હવે ટ્રેક્ટર પાછી મારશે. બંધ કરી દીધું, હવે પાછી મારશે ટ્રેક્ટરને. જો લારી પાછળની ઊંચી થઈ ગઈ, કેરબાવાળી. ટાંકો કહેવાય, ટાંકો, કેરબો ન કહેવાય. કેવી ટેકનોલોજી, ઘટે કાંઈ? કાંઈ ન ઘટે, બાકી ઘટે તો જિંદગી ઘટે. આવી ટેકનોલોજીમાં માણા એમ કહે કે જમાનો બગડી ગયો. બાપા કાંઈ બગડ્યો નથી, કાંઈ ઘટે નહીં એવો જમાનો આવ્યો છે. જીવતા આપણને આવડે ને તો. કેટલું બધું મસ્ત જ લાગે છે નહીં, કાંઈ ઘટે નહીં એવું. લીલવણી બધી બાજુ જ્યાં જોવો ત્યાં હરિયાળી હરિયાળી હરિયાળી. એ ને ઉનાળે તો અહીંયા આ એની જગ્યા હોય અને ઉનાળે બાપા અત્યારે કૈલાસબેન અહીં ઊભા છે ને, ત્યાં ઉનાળે ઊભા રહેવી એટલે બળી જાવી.
ફરતી બાજુ પવન ચક્કી વાળે છે ને, બધી ફરતી બાજુ પવન ચક્કા મેલ દીધા છે, ઊભા કરી દીધા છે. આપણે લાઈવ એટલા હાટું કર્યું છે, આ ડાયરેક્ટ લાઈવ પ્રસારણ બતાવી રહ્યા છે વિડીયોમાં કે ખબર પડે કે કેટલા ઉથલમાં આખું પડું છંટકાવ થઈ જાય છે એમ. એટલે જો હવે ઓલા પાઇપ ખેંચવાવાળા ભાઈને હવે થોડીક શક્તિનો ઉપયોગ કરવો પડે છે, પગ ભરાવવા પડે છે પાઇપ ખેંચવામાં. પણ એ હારા અત્યારે જો આ ઘડીકમાં આ બધું થઈ ગયું ને ઓલે તો ચાહે ચાહે હાલવું પડે, ખંભે વજન હોય ને ચાહે ચાહે હાલવું પડે. અને જો ઓલું દેખાય ને જે મંદિર, રામદેવ પીર અને હનુમાન દાદા બેનું મંદિર છે એ ત્યાં રહ્યું ને. જો થોડુંક આ ઘેરુક દેખાય, સફેદ કલરનું દેખાય ને એ રામદેવ પીરનું મંદિર છે અને એની જ પડખે સાઈડમાં હનુમાન દાદાનું પણ મંદિર છે. જો મોટરસાયકલ નીકળ્યું ને ત્યાં. હાલો બે ઉથલ અને એક ઉથલ મારી દીધી, હવે અહીં પાછા આવે એટલે બે ઉથલ થાય. ખાલી કેટલા કહું, 1 2 3 4 5 6 ને 7, 7 ચાહ તલની આ બાજુ 7 ચાહ રહી જાય છે. હવે આ બાજુ, હવે આ વખત આ બાજુ અહીંયા આવશે ને એટલે તલમાં હાલવું પડશે. છે ને બાકી જબરજસ્ત ટેકનોલોજી. કરો કોમેન્ટ કોણ કોણ વાપરો છો આ ટેકનોલોજીને. પાઇપ વીટાવાનું ચાલુ થઈ ગયું છે. ચાવડા સાહેબ જો વાહે ફટાફટ હાલ્યા જાય, વાહેથી ગયા ફટાફટ હાલીને હારે થઈ ગયા.
જો એ ઓલા છોકરાને એકલાને તાણ ન પડે ને એટલે જઈને પાઇપ ખેંચાવા મીડ્યા. એમાંય વળ તો સડતો હોય છે, વળ કાઢ્યો જવો. કેવો પણ સીધો ધુહાડો છે હે બાપા, પારકી તાકાત એ થોડું રહેવા દે કઈ. જો આવી રીતે દવા છંટાતી હોય ને તો જે પાઇપવાળા રહ્યા ને એને ખાસ ધ્યાન રાખવી પડે, કારણ કે આનો તો સીધો સ્પ્રે જ થવાનો હોય, એટલે બહુ ધ્યાન રાખવું પડે આ બધી બાબતમાં. માત્ર ત્રણ ઉથલ થઈ. ત્રણ ઉથલ એટલે અમારી કાઠિયાવાડી ભાષા છે, ઉથલ એટલે કે એક વખત જઈ અને પાછા આવે ને એટલે એને ઉથલ કહેવામાં આવે. એક વખત ઓલા શેઢે જઈ અને તમે આ બાજુ પાછા આવી જાવ એટલે એક ઉથલ થઈ. તો એવી ને એવી આમાં ખાલી માત્ર ત્રણ ઉથલમાં આખી વાડી છંટાઈ ગઈ. ત્રણ ઉથલ અને આખી વાડીમાં ત્રણ ઉથલમાં દવા છાંટતા માત્ર ને માત્ર 30 મિનિટ થઈ. બોલો, આ અડધી કલાકમાં આ આખું પડું દવાનું છંટાઈ ગયું. જો આખી વાડીમાં અહીંથી માંડીને અહીંયા લગી અડધી કલાકમાં પૂરું થઈ ગયું બધું. અને હવે હાલો આપણે તમને બતાવી દેવી જે આપણે તમને બતાવવાનું છે હવે એ, કારણ કે આપણે કીધું હતું ને કે છેલ્લે છેલ્લે તમને બતાવીશું. જો એ અહીંયા શેઢે આવે, આ શેઢો આવી ગયો, અહીંયા આવે એટલે પૂરું. આ ટ્રેક્ટર પડ્યું છે અહીં. તો હાલો અમારે તમને જે વસ્તુ બતાવવાની છે એ બતાવી દેવી, જોઈને તમને બહુ જ મજા આવશે. તો આ છે એ મસ્ત વસ્તુ, કેવી લાગી કમેન્ટમાં જણાવજો. આમ જોવો કેવું લાગે છે પાછળથી પણ, ઘટે કાંઈ? બહુ જ મસ્ત લાગે છે નહીં ગુલાબ. Okay bye. કેવો લાગે વિડીયો ટેકનોલોજી? જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.